શિક્ષકો પોતાની ફરજ પર હાજર નહીં થાય તો ફરજ મોકૂફ કરવાની દરખાસ્ત કરાશે. રાપર તાલુકાની સેલારી નાકા પ્રાથમિક શાળાના શિક્ષિકા અસ્કીના બાનુ કમલ હુસેન શેખ તારીખ 5/6/2023થી વિદેશ ગયા છે. તેમને પોતાની ફરજ પર હાજર થવા માટે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા તારીખ 11/12/2023થી ત્રણ નોટિસ આપવામાં આવી છે. તથા પાબુનગર પ્રાથમિક શાળાના શિક્ષિકા પટેલ ચારુલબેન એન તારીખ 13/4/2023થી કપાત પગારી રજા ઉપર ગયેલ છે અને વિદેશમાં છે. એમને પણ હાજર થવા માટે તારીખ 28/12/2023થી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવેલ છે. આ શિક્ષિકાઓ જો હાજર નહીં થાય તો ફરજ મોકૂફ કરવાની દરખાસ્ત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવશે તેવું જણાવાયું હતું.